ગી જાહે હવે.
મારવાનું છે. જો
તૂટી જાહે.
પપ્પા રેવા દે, રેવા દે, રેવા દે. આય આય આય. પડે કેમ કે આ ગામડું છે ફેમિલી. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજીને રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણા તો શિરામણ કરીને બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ દાળ કાપવી પડે એમ છે, કેમ કે થોડી કામ વધી ગઈ છે. બસ દાળ થોડીક આ કાપવી પડશે હો. જો હાવ આમ ભેળું થઈ ગયું હતું કા. તો ફેમિલી આ છે ને પાના બે કંઈક કાપવા પડે એમ છે, કેમ કે આ પાના આવે છે ને થોડોક ઓલો વધારે થતો જશે એમ, કેમ કે થોડીક જગ્યામાં લાડ બધા રોપડા વાયા ને એટલે થોડુંક એવું તો રહેવાનું જ તી. થોડીક ઊંચી વહી જાય ને પછી વાંધો નહીં આવે. તો આ ભાઈ જો રોપડા દેખાડે, લે લે. એ મારા બાજુ બેઠા. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મારા બાવે જો તેલ નાખી ને શેણા ફૂકવી દીધા છે. તો કાંક શેણા સમિતિને આવ્યા ને તે દળાવવાના છે કબા. શેણા દળાવીને શેણાનો લોટ કરવાનો છે. તો મારા બાવે તેલ નાખીને જો ફૂકવે છે. તો ધાબા ઉપરથી આવીને હેકલી નાખ્યા છે કપડાં, કેમ કે કપડાં હવે હેકલવાના બાકી હતા. તો જો હકલી ને મૂકી દઈએ કબાટમાં. તો અહીં જો થોડાક કપડાં આ બધું છે ને કપડાં છે નવા નવા, તો એ પેક કરેલા મેં મૂકી દીધા છે કબાટમાં. તો હવે દઈ દઈએ બાવણું. તો આવો કાંઈક અમારો કબાટનો કાચ છે. તો ફેમિલી આજ તો હું એક કહેવાની વાત જ ભૂલી ગઈ કે આજે છે ને ચૈતર મહિનાનું પહેલું નોરતું છે. તો મારા પપ્પા છે ને ચૈતર મહિનાનું પહેલું નોરતું રહ્યા છે, કેમ કે આગળ મારા પપ્પાનો ફોન આવ્યો ને એટલે મારા પપ્પાએ કીધું, મને નથી ખબર, આજ મને ભૂલાઈ ગયું. કે દીને હું મારા બાને પૂછતી, પણ આજે નોરતું આવી ગયું ને તો યાદ ન છે. એવું છે બધું, તો કામમાં ને કામમાં બધું ભૂલાઈ જાય <laughs> એવું છે. તો આજે છે ચૈતર મહિનાનું પહેલું નોરતું. તો નોરતાની બધાને શુભકામના આપું છું. અને કોણ કોણ આ નોરતા રહે છે એ હાથને કોમેન્ટમાં કહેજો. મારા પપ્પા તો દિવાળીના નોરતામાંય રહે છે ને આ નોરતા હતા રહે છે. તો આપણે તો કંઈ રહેતા નથી, મારા પપ્પાને એ રહે. અને આજે આપણે એક કોમેન્ટનું નામ દેવાનું છે. તો વિનોદભાઈ શિયાળ સુરતથી અમારા વિડીયા ડેલી સર જોવે છે અને અમારી વિડીયાની સરસ મજાની કોમેન્ટ પણ કરે છે. અને એ ભાઈનું નામ નહોતું આવ્યું તો ભાઈ કહેતા કે અમારું નામ કેદી આવશે, તો આજે તમારું નામ આવી ગયું છે. તો આમને તમે અમને સપોર્ટ કરતા રહેજો અને સરસ મજાની કોમેન્ટ કરતા રહેજો, એટલે અમને મજા આવે. તમે અમારી ફેમિલી છે એટલે તમે સપોર્ટ કરો એટલે અમને મજા આવે. અમારા પૂજાબેન જો આવે છે નિશાળેથી. કા બેન, રજા પડી ગઈ એવું છે? આજ સુંદડી કઈ ગઈ?
લે ફેમિલી અટાણે તો જાય અમે પતિકભાઈને બેઠા છે. કા ભાઈ જો જાયગા છે લાળિયા ભાઈ, અમારા ભાઈને લાડ હોય જાય જો. કા ભાઈ ઊંઘમાંથી જાગ્યા છે, કેમ કે 10 વાગે હું આવે ને તો પાછા અટાણે જાગી જાય. આમ જો ખાટલો ઢળે અમારા પૂજાબેન. હું આમ બંધ છે ધરાક આંબી અંબા હે પેલા તમારાથી આંબીને દેખાડો. લ્યો આંબો ને તો 10 રૂપિયા આપવાનું છે. ન અંબાઈ? અરે રે, કેમ કે આમ થોડીક ઊંચી બહુ છે જો ફેમિલી. તમારા પૂજાબેનથી ન અંબાઈ જો કાંકરીમાં આટા મારે. એ ના કાં જાવું હે
તમારી મામી તો ટ્રાય કરે.
જો બાપા ખાટલું ઊંચું થાય અંબાજી. કેટલી ઊંચી છે આમ જો, આમ પેલા દેખાય એમાં
હા, એ છે.
કેટલી ઊંચી છે. યા નો અંબાઈ આપણાથી બાથી અંબાઈ કા તો ફેમિલી ખાવી તો છે પણ અંબાતી નહીં.
હા હા,
જો બપ્પા રેડી લઈ આવું કા
તૂટી જાહે. લઈ લો.
લઈ આવીએ રેડી.
હવે વેડી ગો તો જાય છે, ચડે તો સારું.
આવે આ
દાદાજી લાકડી વાગી જાય હવે.
પૂજીને મારવાનું છે.
હા,
યા અંબાણી અંબાણી અંબાણી. ફેમિલી ધરાક ખાવી પણ અંબાતી.
ન્યા ખાવ ખાવ ખાવ.
તો ફેમિલી જો કેટલી મસ્ત નો ભૂરખો આમ પાકી જશે કાળો કાળો. કાપો સાહેબ મજા આવે આ વન પાક ખાવાની.
ગુરખત દેખાડો.
ખાટ મીઠું મજા આવે. તો ફેમિલી જો હવે જરા ખાઈ આંબી લીધી છે. તમારે પૂજાબેન જો ખાય. ફેમિલી જો મારા બાસ તો મસ્ત મસ્તની સા બનાવે છે. તો એક રેકે બી સા બનાવી મારા બાવે જો એકલા માટે. કબા મારા બપ્પા તો નથી, નકર મારા બપ્પા હાટું બનાવે, પણ મારા બા જો સા બનાવી નાખી છે અટાણે. સા પીવી જોઈએ મારા બાને. કબા ગાળી નાખી. હવે મારા બા સા પીએ તો સાનું બંધાણ હોય ને એટલે પીવું જ પડે ફેમિલી, નકર મારા બાને છે ને માથું સડી જાય, એટલે સા પાણી પીવા જ પડે. એ જશે એકલે છે, એકલે એકલે છે. બા તમે રેવા દો, જો દવણું દળાવા જાય. જો મારા બા દવણું દળાવા જવાનું છે ને તો ઈ પેલા જો મારા પતુભાઈ જો દવણું.
હાલો બા જાઓ.
એ પપ્પા રેવા દે રેવા દે રેવા દે. આય આય આય.
ભાઈ દવણું દડાવા જાવ. જો ઈંડોણી બીંડોણી લઈ લીધી હો ભાઈ, વાહ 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 વાહ. તો ફેમિલી અમારા પતિકભાઈ જો દવણું દડાવા જાય છે. મારા બા જાતા હે ને તેના હાથમાં લઈ લીધી ઈંડોણી. જો જો જાય છે ડેલાની બહાર જવાનું છે કે બહાર? ઓય બધું પટલું આ લે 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 લે, આ તો ડેલાની બહાર નીકળી ગયા. લે દવણું લઈને બા લ્યો દડાવી લીધું. હવે ઘેર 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 લ્યો ઘેર ઘેર. તો ફેમિલી અમારા પતિકભાઈ જો દવણું દડાવી લીધું ને હવે આપણે ઘેર જવાય, કેમ કે હવે છે ને માલનો સમય થઈ ગયો છે. અટાણે બધા માલ છે ને સરીને આવતા હોય ઘરે, તો 4 વાગ્યા પછી તો રસ્તે કંઈ ઊભાય નહીં, કેમ કે બધાના માલને હેરીમાંથી સરવા જતા હોય ખેતર, તો અટાણે પાછા ઘરે જતા હોય, તો ખબર વગરનું માલ ઢોરીને માલ છે એ દોડીને આવે તો છોકરાને વગાડી દે, તો એવું બધું ધ્યાન રાખવું પડે, કેમ કે આ ગામડું છે ફેમિલી.
હું દેવાબત્તી કરો.
હા, છે ને આપણું માતાજીનું નોરતું, તો આજે છે પેલું નોરતું અને મંગળવાર, તો ધૂપ દીવા આજ વહેલા કરી નાખવાના છે ખબર.
ને મંગળવાર.
તો માતાજીના નોરતા છે 9 દિવસ,
આજ પેલું નોરતું.
આજ પેલું નોરતું, તો ધૂપ દીવા કરી નાખીએ માતાજીના, પછી રસોઈ બનાવવા જવાની હોય.
પતિકભાઈ શું કરો?
જય જય
જય જય કરો.
તો ફેમિલી અટાણમાં જો વાળુમાં બનાવ્યું છે મસ્ત મજાનું દૂધીનું શાક અને મસ્ત મસ્ત સાઈસ લીધી છે. આજ અમારા પૂજાબેને સાઈસ લીધી છે, ગરમા ગરમ રોટલા છે ને વાળું કરવા બેસી ગયા છે કા બેન?
આવો બધા વાળો કરવા.
હા
પતિકભાઈ આવ્યા વાળો કરવા.
લ્યો અમારા ભાઈ જો વાળું કરાવવા આવ્યા છે. જો ભાઈ વાળું કરવાનું, એને ટીવી જોવાનું.
ટીવી જોવા આવ્યા.
જો તો એ કેમ બેસી જાય, એ કેમ બેસી જાય એમ તો જો જોતે. તો ફેમિલી અહીં જો ટીવી ચાલુ છે ને, ટીવી ચાલુ છે તે અમારા ભાઈને ટીવી ગમે. જો ટીવી જોઈ, ટીવી જોતા જોતા ખાઈ જો. તો ફેમિલી હવે વાળું કરી લઈએ. તો આવો બધે તમે વાળું કરવા. તો બસ હવે આજનો વિડીયો કાંઈ અહીં સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.